વમલેશ્વર ગામ ખાતે નર્મદા પરિક્રમા વાસીઓ માટે રૂપિયા એકવીસ પોઈન્ટ વીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ જેટીનું રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું.
હાંસોટ તાલુકાના વમલેશ્વર ખાતે નર્મદા પરિક્રમાવાસીઓની તકલીફોને ધ્યાનમાં લઈને રાજ્ય સરકાર નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના અનુદાનમાંથી ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા એકવીસ પોઈન્ટ વીસ કરોડના ખર્ચે નવનિર્મિત જેટીનું ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી, આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ અને પ્રભારી મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ જેટીનું નિર્માણ થતાં પરિક્રમાવાસીઓને તેનો લાભ થશે. ઉપરાંત નર્મદા પરિક્રમાવાસીઓ માટે યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પણ પ્રાથમિક સુવિધા વિકસાવવા અંગે ટૂંકા ગાળાના આયોજન રૂપે તારીખ છ મે બે હજાર પચીસ સુધી પણ વિવિધ ટેમ્પરરી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે.
જેટીનું જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, વાલ્મેશ્વર મહાદેવના દર્શન કરીને અને અહીંયા આરતી કરીને એને આજે આ જેટી જે છે એનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે. હું ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનું છું. જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે આ ગિરીશચંદ્રજીએ એમને એક લેટર લખ્યો અને લેટરને કારણે એ મુખ્યમંત્રી જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા આનંદીબેન પટેલ, ત્યારે એમને લખવામાં આવ્યો. એને કારણે નીતિનભાઈ સુધી આ લેટર પહોંચ્યો અને નીતિનભાઈ એને મંજૂરી આપી, આનંદીબેને એનું ખાતમુહૂર્ત કર્યું અને પૂર્વ અમારા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા સામેના કિનારા ઉપર જે જેટી છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજે જે તમે જોઈ રહ્યા છે, જ્યાં ઉદ્ઘાટન થયું છે એ કિનારા ઉપર ગુજરાતના મુદ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવવાના હતા, પરંતુ અન્ય જગ્યાએ કામ હોવાથી આજે હું પોતે પ્રભારી જિલ્લાના મંત્રી તરીકે અહીંયા ઉપસ્થિત રહી અને મારા માર્ગદર્શન હેઠળ આનું જેટીનું જે ઉદ્ઘાટન થયું છે.
જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર રામકુંડના મહંત ગંગાદાસ બાપુ સહિત પદાધિકારીઓ અને ગ્રામજનો તેમજ સંતો ઉપસ્થિત રહ્યા હતા.